સર્વેને જય માતાજી. આપણા વડીલ માર્ગદર્શક એવા અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ડૉક્ટર જયેન્દ્રસિંહ જાડેજા સાહેબ, મંચ પર ઉપસ્થિત સર્વે મહાનુભાવો, ઉપસ્થિત સર્વે કાર્યકર્તા ભાઈઓ બહેનો, કાર્યકર્તા ભાઈઓ અને બહેનોની સરખી હાજરી આજે ખૂબ જ સૂચક છે અને ખૂબ જ આનંદની વાત છે. એમાં મહિલા સંઘે ખૂબ જ મહેનત કરી છે, એનું પણ પરિણામ છે. અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ મોરબી જિલ્લો આપ સૌને વિદિત છે તે મુજબ ગુજરાત રાજ્યમાં સૌથી અગ્રસર કાર્યમાં રહેલો છે અને દરેક કાર્યક્રમમાં આપણે પૂરેપૂરી હાજરી તન મન ધનથી આપીએ છીએ અને આપણાથી પ્રદેશ કમિટી પણ ખૂબ ખુશ છે. ખૂબ જ ટૂંકી વાતમાં આપણા જિલ્લામાં થયેલા કાર્યોની વિશે માહિતી આપીશ. આપણે મોરબીમાં એક અલગથી કાર્યક્રમ નક્કી કર્યો છે કે દર નવા વર્ષના શુભ દિવસે, બેસતા વર્ષના દિવસે આપણે સ્નેહમિલનનો કાર્યક્રમ રાખીએ છીએ, જેને કારણે લોકો નવા વર્ષની શુભેચ્છા એક જગ્યાએ એક સ્થળે આપી શકે એકબીજાને અને આપણે ઘણો બધો સમયનો બચાવ કરી શકીએ અને એક જ જગ્યાએ બધા મળી શકે એ માટે આપણે વ્યવસ્થા કરીએ છીએ છેલ્લા ઘણા વર્ષોથી અને ખૂબ જ સુંદર રીતે આપણે આયોજન કરી દઈએ છીએ. ત્યારબાદ આજુબાજુના જિલ્લાઓના પ્રદેશ કાર્યકર્તા જે જિલ્લા કક્ષાની કાર્યકર્તા શિબિર હોય છે એમાં પણ મોરબી તાલુકાના, મોરબી જિલ્લાના કાર્યકર્તાઓ સમય સમયાંતરે હાજરી આપે છે. આપણે જે જિલ્લા પ્રદેશ કક્ષાની જે કાર્યકર્તા શિબિર હોય છે એમાં પણ ખૂબ સક્રિય રીતે ભાગ લઈએ છીએ. સવિશેષ કહેવાનું આ વખતે કે જે ઇતિહાસ જ્ઞાન કસોટીનો ઇનિશિયેટિવ જે યુવા સંઘે લીધો છે એ કાર્યક્રમમાં મોરબી જિલ્લાએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ અને સૌથી વધારે સંખ્યા મોરબી જિલ્લાએ પાર્ટિસિપેટ થયેલા હતા. એમાં આપણું પ્રદેશ લેવલે દિગ્વિજયસિંહભાઈનું પ્લાનિંગ એવું હતું કે દરેક જિલ્લાઓમાં એક સેન્ટર આપવાના હતા, પરંતુ આપણો ઉત્સાહ જોઈ અને પ્રદેશ કક્ષાથી આપણા તાલુકા કક્ષાએ પણ આપણને સેન્ટર આપવામાં આવ્યું હતું. એમાં આપણા જયેન્દ્રસિંહજી જાડેજા સાહેબ વાંકાનેર ખૂબ જ સક્રિય રીતે આપણે આપણા મોરબી જિલ્લાનું સંકલન કરી અને ચાર સેન્ટર ઉપર મોરબી જિલ્લાએ પરીક્ષાઓ આપી, ખૂબ જ સરસ રીતે આપી. દરેક પાર્ટિસિપેન્ટને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ, કેમ કે આ પહેલો પ્રયત્ન હતો અને બધા જ કાર્યકર્તાઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને એનું આયોજન સફળ રીતે પ્રાપ્ત કર્યું. અને બહુ આનંદ કહેતા આનંદ થાય છે કે આપણા મોરબી જિલ્લામાંથી પ્રથમ અને તૃતીય નંબર આખા ગુજરાતમાંથી મોરબી જિલ્લાએ પ્રાપ્ત કર્યો. બધા દરેક આ સ્પર્ધામાં, આ કસોટીમાં ભાગ લેનાર અને ભાગ લેવામાં મદદ કરનાર દરેકને આ અભિનંદનને પાત્ર છે. ત્યારબાદ આપ સૌ જાણો છો કે તાજેતરમાં જે ભૂચરમોરી ખાતે સાંસ્કૃતિક શપથ સમારંભ જે રાખવામાં આવ્યો હતો, એક સુંદર મજાનું ઇનિશિયેટિવ હતું. હવે જે જરૂરિયાત જે છે સમાજને એ શેની છે એની ચિંતા યુવા સંઘ કરે છે, કેમ કે આ વેસ્ટર્ન કલ્ચરના પ્રવાહમાં આપણો સમાજ તણાઈ ન જાય એની ચોક્કસપણે ચિંતા કરવી જરૂરી છે. અને તે શપથ સમારંભમાં મેક્સિમમ સંખ્યામાં મોરબી જિલ્લાના લોકોએ ભાગ લીધો એ પણ ખૂબ આનંદની વાત છે. એના માટે પણ આપ સર્વેને એની એનો શ્રેય જાય છે. ખાસ કરીને આપણા વાંકાનેર તાલુકાના ભાઈ કૃષ્ણસિંહભાઈ, રામદેવસિંહભાઈ, ભાઈ હળવદથી યશરાજસિંહભાઈ, આ લોકોએ ખૂબ જ મહેનત કરી અને યુવાનોને આ તરફ લાવવા માટે. આપણે સૌ જાણીએ છીએ કે આજનો યુવાન તર્ક ઉપર ચાલે છે, એ પૂછે છે શું કામ, શેના માટે, શું કામ, મારો સમય શેના માટે વેડફું. પણ આ આના માટે આપણે ગામે ગામ જઈ અને વાત કરી અને સદનસીબે મોરબી જિલ્લામાં તાલુકા લેવલનું, શહેરથી તાલુકા, જિલ્લાથી તાલુકાનું સંકલન અને અન્ય સંસ્થાઓ સાથેનું યુવા સંઘનું સંકલન ખૂબ જ જબરદસ્ત છે. એને કારણે મોરબી જિલ્લામાં દરેક કાર્યકર્તા થોડું થોડું કામ કરે તો પણ મોટું કામ થઈ જાય છે. આ એક બહુ આનંદની વાત છે અને ખુશીની વાત છે. આપણે ગામે ગામ સુધી પહોંચેલા છીએ, બધા લોકોને સમજાવ્યા અને આપણે આ કાર્યક્રમ સુધી પહોંચાડવા માટેની મહેનત કરી. આમાં મોરબીને મોરબી જિલ્લો દરેક કાર્યક્રમમાં ખૂબ જ આગળ પડતું કામ કરી રહ્યું છે. અમે પ્રદેશ પાસે અપેક્ષા રાખીએ છીએ કે આગામી કોઈ પણ મોટા કામ હશે મોરબી જિલ્લાને આપવામાં આવશે તો તે મોરબી જિલ્લો કોઈ પણ ચેલેન્જ સ્વીકારવા માટે તૈયાર છે. ખાસ કરીને અમારું ગૌરવ એવા શ્રી નિરૂપા સાહેબ હવે પ્રદેશ અધ્યક્ષ છે, એટલે વિશેષ જવાબદારી મોરબીની છે અમે અમે એકદમ જાણીએ છીએ. ગમે પણ ક્યાંય પણ અમારી જરૂર પડે તો મોરબી જિલ્લો તત્પર કામમાં રહેશે. અસ્તુ, જય માતાજી. ખૂબ ખૂબ આભાર. ભાઈ યશરાજસિંહભાઈને વિનંતી કરીશ કે તેઓ મોરબી જિલ્લા યુવા પાંખ ની કાર્યવાહી વિશે થોડી ટૂંકમાં માહિતી આપશે. યશરાજસિંહ રાણા, ઉપપ્રમુખ શ્રી, મોરબી જિલ્લા યુવા પાંખ.
જય માતાજી. મુરબ્બી રાજવીરસિંહજીએ મોટાભાગની વાત કરેલી છે, ત્યારે યુવા પાંખે જે કાર્યો આ વર્ષમાં કર્યા છે એની મારે યાદી કરાવવાની છે. તો આ વર્ષમાં અમારા પ્રમુખ શ્રી ઓમદેવ ઓમદેવસિંહ જાડેજાના નેતૃત્વમાં મોરબી જિલ્લાએ પ્રદેશ કાર્યકર્તા શિબિર જે સુરેન્દ્રનગર ખાતે યોજાઈ હતી તેમાં ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો સ્વયંભૂપણે. સાથે જ તે જે જ્ઞાન કસોટી, જે ઇતિહાસના જ્ઞાનની વાત હતી, એ જ્ઞાન કસોટીમાં પણ મોરબી જિલ્લાના યુવા પાંખના સ્વયંભૂ કાર્યકર્તાઓએ ખૂબ સારી રીતે તાલુકા લેવલે કાર્ય કર્યું હતું. અને સાથે જ તે ભૂચરમોરી ખાતે જે શહીદોને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ દર વર્ષે કરવામાં આવે છે અને આ વખતે જે શપથ ગ્રહણ સમારોહ કરવામાં આવ્યો તેમાં પણ મોરબી જિલ્લાના યુવા પાંખના સર્વ કાર્યકર્તાઓએ કાર્યકર્તાઓએ ખૂબ સારી રીતે ભાગ લીધો હતો. સાથે જ તે જે રીતે દિગ્વિજયસિંહજી અને ઓમદેવસિંહજી દ્વારા જે અમને કાર્ય સોંપવામાં આવશે અને જે યુવા પાંખ અને યુવા સંઘ દ્વારા જે અમને નેતૃત્વમાં કાર્ય સોંપવામાં આવશે એમાં આવનારા વર્ષોમાં અમે ખૂબ સારી રીતે તેમાં કાર્ય કરશું. અસ્તુ.